મારા દરેક વાલા મિત્રોને જય શ્રી કૃષ્ણ. મારું નામ કમલેશ દવે, Samved Aacharya, સુરત, ગુજરાતી. મિત્રો, આવતીકાલે છે પોષ વદ અને સપ્તમી તિથિ અને પરમ દિવસે જે છે એ છે પોષ વદ અષ્ટમી. એટલે કે શાસ્ત્રોમાં કીધેલું છે કે પોષ વદ અષ્ટમીના દિવસે પિતૃઓનું શ્રાદ્ધ કરવાથી બહુ ઉત્તમ રહે છે, કારણ કે પોષ મહિનો એ સૂર્ય ભગવાનનો મહિનો છે. આપણે પહેલાં પણ વિડીયોમાં તમને મેં કીધું હતું. તો એ પોષ વદ અષ્ટમીના પુરાણની અંદર આપેલું છે. તો એ અષ્ટમીના દિવસે શ્રાદ્ધ કરવાથી પિતૃ આપણા ઉપર ખુશ થાય છે અને પિતૃ આપણા ઉપર ખુશ થાય, પ્રસન્ન થાય એટલે આપણા ઘરમાં દરેક પ્રકારની શાંતિ આપે છે, સુખ અને શાંતિ. પિતૃ પાસે શું આશીર્વાદ હોય છે કે આપણા ત્યાં સંતાન થાય, એમના ત્યાં સંતાન થાય, વંશ વેલો આપણો આગળ આગળ વધતો રહે. હવે મિત્રો, સંતાન પિતૃની કૃપાથી લગભગ બધાના ઘરે હોય જ છે, કદાચ જ કોઈના ત્યાં નથી હોતા સંતાનો. તો સંતાનો થાય તો પાછા કેવા થવા જોઈએ? તો દાતાર અને શુરવીર. આપણા સંતાનો કેવા બનવા જોઈએ? દાતાર બનવા જોઈએ. આપણે દસ રૂપિયા માંગીએ તો સો રૂપિયા આપે, અથવા કોઈને મદદ કરવાની હોય તો તરત જ એ આગળ વધે. તો એવા દાતાર બનવા જોઈએ. હવે આપણે આખી જિંદગી સરસ મજાની ભગવાનની પૂજાપાઠ, હોમ હવન કરીએ, પણ આપણા દીકરાઓ જો મોટા થઈને કંજુસિયા બને તો આપણું દીકરો, આપણું મન એ કેવું અંદરથી દુઃખી થાય. અને સુરવીર બનવા જોઈએ, માઈક આંગલા બનવા જોઈએ નહીં. તો એ સંતાન એવા થાય. પછી અમારા ત્યાં અનાજના ભંડાર હંમેશા માટે ભરેલા રહે છે. આજે કોરોના જેવી બીમારી આવી હતી તો ઘરમાં અનાજ હતું તો એ લોકો સુખી હતા. પૈસા હતા પણ પૈસા કંઈ ખાવામાં કામ આવતા નથી. એ પૈસાથી જ એ અનાજનો ભાવ આજે ચાર ગણો એ કોરોના સમયમાં થઈ ગયો હતો. તો જો અનાજ ભરેલું હશે તો ચાર ગણા રૂપિયા પણ આપણે આપવાની જરૂર પડતી નથી. પછી અમારા ઘરમાં લક્ષ્મીના ભંડાર પણ ભરેલા રહે. આપણા ત્યાં લક્ષ્મી હંમેશા ભરેલી રહે, એ પિતૃના આશીર્વાદ હોય છે. તો અને પછી કીધું છે કે આ બધા આપણે ભંડાર ભરીને રાખીએ, પણ આપણા ઘરમાં બ્રાહ્મણ ન આવે, બહેનો નહીં આવે, ભાણિયા નહીં આવે, તો આપણા ભંડાર આપણે ખાઈ ખાઈને કેટલા ખાવાના હતા. તો અમારા ઘરે બ્રાહ્મણો, બહેનો, અતિથિઓ બધા આવતા રહે, બે હાથથી અમે સત્કાર કરા રહી કરતા રહીએ. આ બધા આશીર્વાદ પિતૃ પાસેથી મળે છે. તો પરમ દિવસનો યા દિવસ તમારે યાદ રાખવાનો છે, પોષ વદ અષ્ટમી અને શુક્રવાર. એ દિવસે ચોક્કસ પિતૃઓનું શ્રાદ્ધ કરી અને બ્રાહ્મણને ભોજન કરાવવાનું એક ભૂલતા નહીં. બ્રાહ્મણ જો ભોજન કરવા ન સમય હોય તો આપણે ખાલી એમને સીધું આપી દેવાનું. જય શ્રી કૃષ્ણ.